Himachal Pradesh માં કુદરતનો કહેર યથાવત છે. અહીં ભારે વરસાદથી જાનમાલને મોટું નુકસાન થયું. વરસાદના કારણે અત્યાર સુધી 39 લોકોના મોત થયા. બિયાસ નદીનું જળસ્તર ચિંતાજનક રીતે વધ્યું. આખું હિમાચલ પ્રદેશ ભયાનક પૂરના સંકટનો સામનો કરી રહ્યું છે.
Himachal Pradesh માં ચોમાસાની શરૂઆત ભયાવહ પૂર અને તબાહી સાથે થઈ છે. અત્યાર સુધીમાં 3 લોકોના મોત થયા છે. ભારે વરસાદ અને કેટલીક જગ્યાએ વાદળ ફાટવાને કારણે જાનમાલને મોટું નુકસાન થયું છે. મંડી અને શિમલા જિલ્લાઓ ગંભીર રીતે પ્રભાવિત થયા છે. મંડીમાં બિયાસ નદીનું જળસ્તર ચિંતાજનક રીતે વધ્યું છે, જેના કારણે પંડોહમાં ડેમના તમામ 5 દરવાજા ખોલવામાં આવ્યા. શિમલામાં પણ ભારે વરસાદને કારણે શિમલા કાલકા રેલ લાઇન બંધ થઈ ગઈ અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ભૂસ્ખલન થયું છે. ધર્મશાલા તથા કુલ્લુમાં અનેક લોકો હજુ સંપર્ક વિહોણા છે. Himachal Pradesh માં ચોમાસાના કારણે આશરે 300 કરોડ રૂપિયાની નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે. Himachal Pradesh માં છેલ્લા 3 દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. ઘણી જગ્યાએ ભૂસ્ખલન પણ થયું છે. નદી નાળા છલકાઈ ગયા છે. સેંકડો રસ્તાઓ ભૂસ્ખલનના કારણે બંધ કરવા પડ્યા છે. અનેક સ્થળે વૃક્ષો ધરાશાયી થયા છે. શિમલા સહિત ઘણા જિલ્લાઓમાં દિવાલ પડવાને કારણે જાહેર સંપત્તિને મોટું નુકસાન થયું છે. હવામાન વિભાગે 4 જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે 9 જિલ્લામાં વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ અપાયું છે. ઉના, બિલાસપુર, કાંગડા, મંડી, સિરમોર અને સોલનમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે હમીરપુર, શિમલા અને કુલ્લુ જિલ્લામાં પણ કેટલાક સ્થળોએ ભારે વરસાદની ચેતવણી જાહેર થઈ છે. લોકોને નદી નાળા અને ભૂસ્ખલન સંભવિત વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. Himachal Pradesh માં ભારે વરસાદથી ઘણું નુકસાન થઈ રહ્યું છે. રાજ્યના 4 જિલ્લા મંડી, સોલન, કાંગડા અને સિરમોર જિલ્લામાં ભારે વરસાદની શક્યતાને જોતા શાળાઓ બંધ રહેશે. આ તમામ જિલ્લાઓમાં તમામ શાળાઓ અને અન્ય શૈક્ષણિક સંસ્થાઓ બંધ રાખવાના આદેશ જારી કરવામાં આવ્યા છે. સતત વરસાદને કારણે નદી નાળાનું જળસ્તર પહેલાથી વધેલું છે. હવે જો વધુ વરસાદ પડે તો આખું હિમાચલ પ્રદેશ પૂરના સંકટમાં ઘેરાઈ શકે છે. Bureau report, GSTV.